હા, હું ડૉક્ટર શૈશવ શાહ અ, અમને ડૉક્ટર શ્વેત શાહ, અમે લોકો ટ્રાય કાર્લર હોસ્પિટલની ટીમમાંથી આવેલા છે. હું સ્પાઇન સર્જન છું અને ડૉક્ટર સાહેબ ઓર્થોપેડિક સર્જન છે. અહીંયા સત્ર મેતીરામ મંદિરમાં અ, ડબકા ડબકા ગામમાં ફ્રી કેમ્પ રાખેલો છે. અ, વિક્રમસિંહ મોરી અને ભલાભાઈ જાદવના નેતૃત્વમાં અહીંયા આગળ સરસ રીતે આયોજન કરેલું છે. ફ્રી કેમ્પ રાખેલો છે. ઘણા બધા પેશન્ટો આવ્યા છે અને આપણે ફ્રીમાં સારવાર કરેલી છે. અને અમે અમે એવા હેતુથી આવ્યા છે કે અહીંયા આગળ બધા અ, જેટલા બી પેશન્ટો છે એ લોકોને અ, સારી સારવાર મળે, મફત સારવાર મળે અને એ લોકોનું જીવન સારું રહે. આભાર.